Amrish Patel, New Diet System. છેલ્લા એકાદ મહિનાથી ઘણા જૂના સાધકો વત્તા નવા લોકોનો બહુ આગ્રહ હતો કે અમરીશભાઈ, હમણાં ઉપવાસ ઉપર ખાસ વિડીયો બનાવો, એ પણ ગુજરાતીમાં, કારણ કે હિન્દીમાં તો મારા 5-6 વર્ષ પહેલાં બનાવેલા અને વચ્ચે બનાવેલા બધા ઘણા બધા વિડીયો છે. નવરાત્રિ ઉપવાસ, મેંગો ફાસ્ટિંગ, ગ્રેપ ફાસ્ટિંગ, જૈનો માટે અઠ્ઠાઈના, મુસ્લિમો માટે રોઝાના, એવા બધા ઘણા બધા વિડીયો હિન્દીમાં બનાવેલા છે. પણ ખાસ એ લોકોના પ્રશ્નો પણ હતા અને ગુજરાતીમાં હતા, એટલે એક મેં આજે શ્રાવણ મહિનાના ઉપવાસ, હવે શ્રાવણ મહિનો ચાલુ થશે સોમવારથી, ગુજરાત બાજુ હવે ચાલુ થશે, આપણે નોર્થ બાજુ થઈ ગયો ઓલરેડી. અને ચોમાસામાં ઉપવાસ કઈ રીતે કરવા અથવા ઉપવાસોના પ્રકાર કયા, એનું જરા ડિટેલમાં સમજાવું છું. વિડીયો સંપૂર્ણ જોયા પછી જ ઉપવાસ ચાલુ કરવા. 9879926220 વોટ્સઅપમાં મને મેસેજ કરો, તમારી ડિટેલ મોકલ્યા પછી જ ઉપવાસ ચાલુ કરજો. ઉપવાસ જેમ તેમ મન ફાવે એમ કરવાના નહીં કોઈ દિવસ. આ એક આખી અલગ પ્રકારનું સાયન્સ છે, હવે વિજ્ઞાને પણ સ્વીકારી ચૂક્યું છે. ડૉક્ટર યોશિનોરી કરીને જાપાનના સાયન્ટિસ્ટ છે, એમને 2016માં નોબેલ પારિતોષિક મળ્યું. ઉપવાસના ફાયદા એમણે સાયન્ટિફિક રીતે સાબિત કર્યું કે વર્ષના તમે 20-30થી વધારે ઉપવાસ કરો તો કેન્સર પણ મટે. તમારા જે ગુડ સેલ્સ હોય એ બેડ સેલ્સને ખાઈ જાય અને કેન્સર મટે. ઓટોફેગી નામ આપ્યું. આપણા ધર્મોમાં તો વર્ષોથી સમજાવેલું છે ઉપવાસનું, દરેક ધર્મોમાં ઉપવાસનું વ્યવસ્થિત મહત્ત્વ છે. પણ આપણી જીભ અને હમણાં સાયન્સ જે રીતે એનો વિરોધ કરે છે અને બીજા ઘણા કારણોના લીધે ઉપવાસનું મહત્ત્વ છેલ્લા થોડા સમયોમાં ઘટી ગયું છે. હવે જો કોઈ લોકો સુધરવા માંડ્યા છે, અંગ્રેજી દવાઓ ખાઈને થાક્યા છે, એટલે હવે એમને ઉપવાસનું મહત્ત્વ સમજણ પડવા માંડ્યું છે. વિડીયો સંપૂર્ણ જોઈ લેવો પછી જ ઉપવાસ ચાલુ કરવા. કદાચ તમે 5-10 દિવસ પછી કરો તો શ્રાવણ મહિનો પછી ચાલુ કરાય, એવું નથી કે આજથી જ કરવું. ઉપવાસ તમારા ધર્મ પ્રમાણે, તમે જે પણ ધર્મમાં માનતા હોય તો તમારી તારીખો પ્રમાણે કરવાનું, તમારી કેપેસિટી મુજબ કરવાનું. તમારું ફ્રન્ટ અને સાઈડનો ફોટો મને મોકલી દેવાનો. ગળું, છાતી, પેટ, સીટ, કમર, થાઈઝ આના માપ મૂકી દેજો અને હાઇટ, એટલે આપણને ખબર પડે આ ફાયદો થયો. તમારા રોગ હોય જે પણ, ઓબેસિટી હોય, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ, એ પણ જે પણ રોગ હોય એની પણ માહિતી કરજો. ન્યૂ ડાયટ સિસ્ટમથી તો આપણે બધા કેન્સર સુધીના રોગો મટાડીએ છીએ. આપણા યુટ્યુબ ઉપર બધા ઘણા વિડીયો છે, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર બધું મારા યુટ્યુબના ટેસ્ટિમોનિયલ્સમાં જઈને તમે જોઈ શકો છો.
અથવા મારું ફેસબુક પેજ છે, ખાસ એ જોઈન કરજો. ફેસબુક પેજમાં તમને ઘણી બધી માહિતી મળશે, મારા આર્ટિકલ્સ પણ. મારા વોટ્સઅપ ગ્રુપમાં ખાસ જોડાયેલા રહેજો, જેથી તમને આમાં કોન્સ્ટન્ટ પુશ મળતો રહે. પરિવારના સપોર્ટ વગર ઉપવાસનો પ્રયત્ન ના કરતા, કારણ કે એ લોકો નહીં કરવા દે, એમનામાં પૂરી સમજ નહીં હોય તો. એટલે પરિવારનો, સ્પાઉસનો સપોર્ટ ખાસ લેજો. આ ઉપવાસને બધું કરશો એટલે તમને જાત જાતની સલાહ તમારા ફેમિલીવાળા, પડોશીઓ, તમારા કલીગ, ફ્રેન્ડ્સ બધું આપશે. હમણાં બધું બહુ મનમાં ના લેતા, દ્રઢતાથી કરજો, એટલે પછી એ લોકો પણ ઉપવાસ કરતા થઈ જશે. આજથી અમે જ્યારે ચાલુ કર્યું ત્યારે અત્યારે લાખો લોકો અમારા અંડરમાં ઉપવાસ કરે છે. એટલે ઉપવાસ એ અનુભવની વસ્તુ છે, એમાં વાર્તાઓ કરવાની નથી, અનુભવ કરજો. અને ઉપવાસ તમારી કેપેસિટી પ્રમાણે કરવાના. આમાં હું અલગ અલગ તમને બધા 6-7 ફોર્મ્સ આપીશ, એમાંથી તમને જે સેટ થતું હોય તમે તે કરવાનું. થોડું અઘરું કરવાનું, ધીરે ધીરે ટ્રાય કરવાનું. ઉપવાસ એટલે અમારી ભાષામાં ક્લિન્ઝિંગ પ્રોસેસ. જેમ આપણે વેહિકલને સર્વિસ કરીએ છીએ એમ બોડીને સર્વિસ કરવાની. પહેલાં બધું સાચું સારું પવિત્ર મળતું હતું એટલે સર્વિસિંગની જરૂર એટલી બધી રહેતી નહીં. અત્યારે તમે કચરા સિવાય કંઈ ખાતા નથી, એટલા માટે તમારે સર્વિસ પેરિયોડિકલી કરવી પડે. જેમ આપણે ન્યૂ ડાયટ સિસ્ટમમાં 16 કલાકના ફાસ્ટિંગ કરીએ છીએ, આખો દિવસ કાચા ઉપર સાંજે જમીએ છીએ, આ રૂટીન થયું. અઘરું હોય તો આપણે અલગ કરાવીએ છીએ, પર્સન ટુ પર્સન, રોગ ટુ રોગ બધું અલગ કરાવીએ છીએ. ઉપવાસ ખાસ ટીબી, લો બીપી અને કિડનીના પેશન્ટ હોય એ લોકોએ સંપૂર્ણ મારી અંડરમાં જ કરવા, એ સિવાય પ્રયત્ન ના કરવો. બાકીના ઉપવાસ પણ મારા માર્ગદર્શન નીચે જ કરજો, અથવા ઉપવાસનો અનુભવી કોઈ હોય તો એના અંડરમાં કરજો. એમને લાંબા ઉપવાસ ના કરતા. મારી પાસે બધા ઘણા પ્રશ્નો ને બધા છે, એટલે દરેકનું હું જરા તમને આની અંદર સમજાવવાનો પ્રયત્ન કરું છું. કોઈ પણ પ્રકારનું શોર્ટકટ ના અપનાવતા અને વિડીયોને આખો જોયા વગર ના કરતા, કારણ કે પછી એના એ લોકો પ્રશ્ન પૂછતા હોય છે જેના હું જવાબ આપતો નથી. તમે થોડો ટાઈમ કાઢી, સમય કાઢી અને પછી જ આ બધું કામ કરજો. મારા આર્ટિકલ્સ પણ છે ઉપવાસ માટેના. ફરાળ અને ફલાહાર બે અલગ વસ્તુ છે. આપણે લોકો ફરાળ કરીએ છીએ, હવે બધા જાત જાતના ફરાળી પીઝા અને પાસ્તા ને એવું બધું ચાલુ થયું છે. એ બધા પાપના ધંધા ના કરતા, એના કરતા ના કરતા. રોટલી દાળ ભાત ખાઈ લેજો, એમાં કંઈ નુકસાન નથી, પણ આપણા ધર્મને અને ઉપવાસને બદનામ કરવાના ધંધાઓ આજુબાજુવાળા કરતા હોય તો એમને પણ બંધ કરાવજો. એ બધું બકવાસ છે, એનાથી કોઈ પુણ્ય ના મળે, શરીરની કોઈ સફાઈ ના થાય. એટલે જરા સિરિયસલી ધર્મને પણ સમજજો, શરીરને પણ સમજજો અને વ્યવસ્થિત રીતે ઉપવાસ કરજો.
આપણે ક્લિન્ઝિંગ પ્રોસેસ કરવાની છે. ઉપવાસ એટલે શરીરનું શુદ્ધિકરણ. શરીરના શુદ્ધિકરણમાં બીજી ઘણી બધી વસ્તુઓ છે જે પેરેલલ સાથે કરશો તો તમને બહુ ફાયદો થશે. એમાં સૌથી પહેલું છે ધ્યાન. તમે આ શ્રાવણ મહિનાનું આપણે ધારો કે વાત કરીએ, શ્રાવણ મહિનો અથવા ચતુર્માસ, જે બાકીના મહિના બાકી રહ્યા છે પ્રમાણે, તો એ દરમિયાન તમારે બને તે સુધી ધ્યાન, પોતાનામાં મસ્ત રહેવું, બહુ બધી જફાઓ ના લેવી. એમાં સેલફોનને તો સાઈડમાં જ મૂકી દેવું, એ બહુ મોટું ન્યુસન્સ છે, કારણ કે એમાં બધા વોટ્સઅપ ગ્રુપોમાં પોલિટિકલ બબાલો ચાલતી હોય ને સમાજની ના બધું, એ બધાથી દૂર રહેજો. એમાં આપણો રોલ લિમિટેડ હોય છે. સ્વસ્થ રહેવું, પોઝિટિવ રહેવું, બહુ ફાયદો રહેશે. 3-4 દિવસમાં તમને આમનો આઈડિયા આવી જશે, કારણ કે જેવું પવિત્ર ફૂડ જશે અને બોડી ક્લિન્ઝિંગ થશે એટલે મગજ બહુ શાંત થવાનું ચાલુ થશે. ડીપ બ્રીથિંગ, આ રીતે જેટલું અંદર લઈ શકાય એટલું બિલકુલ ધીરે ધીરે હોલ્ડ થાય તો ઠીક છે અને પછી કાઢવાનું. આવા દિવસમાં 21 વાર, 21 ટાઈમનો એક લોટ, એવા 3, 4, 5 જે તમારેથી થાય એટલા કરજો. ધીરે ધીરે તમને ડીપ બ્રિથિંગની ટેવ પડી જશે, એ તમને બહુ સારું કરશે. ઓક્સિજન લેવલ તમારું વધારશે એટલે તમને માઇન્ડ ફ્રેશ કરશે, રોગ મુક્તિમાં પણ મદદ કરશે. અને આપણને બધાને ખબર છે કે આપણા શ્વાસ છે, લાઈફ એ શ્વાસ છે. જેટલા ટૂંકા લેશો એટલું વહેલા પતી જશે, લાંબા લેશો એટલું થોડું વ્યવસ્થિત લાંબુ જીવાશે. એ ખાસ ધ્યાન રાખજો. અને ક્લિન્ઝિંગ માટે આખું સવારથી રાત સુધીનું એકવાર બ્રીફ કરી દઉં છું. બાકી મારા યુટ્યુબ ઉપર વિડીયો છે, એમાં ડિટેલમાં તમને જોવા મળશે. અમારું એક ફોર્મ બી છે, ફોલોઅપ ફોર્મ, એ પણ તમે જ્યારે વોટ્સઅપમાં કોન્ટેક્ટ કરશો અથવા અમારા સેમિનારમાં આવવાનો ખાસ આગ્રહ રાખજો. સેમિનાર બહુ સરસ હોય છે, ફ્રી ઓફ કોસ્ટ હોય છે, આપણામાં કોઈ ચાર્જ હોતા નથી. મેમનગર ખાતે અમદાવાદમાં આવી શકો તો બહુ સારું. સૌથી પહેલાં સવારે ઉઠો એટલે વાસી થૂંક, લાળ લઈ બંને આંખમાં નાખી અને આ રીતે તમારે 5એક મિનિટ સૂઈ જવાનું. જેમને ડ્રાય આંખો રહેતી હોય એમણે વાસી થૂંકનો ઉપયોગ ના કરવો અથવા આઈ વોશ કપ આનો ઉપયોગ ના કરવો. આ સવારે એમાં ઠંડુ પાણી લઈ અને આ રીતે તમારે અંદર 5એક મિનિટ સુધી, 2 મિનિટ તમારી જે ઈચ્છા હોય પટપટાવી, કચરો નીકળી જશે, આંખોને ઠંડક રહેશે. અને અત્યારે આપણે લોકોને સેલફોન, ગરમીમાં ફરવાનું, લેપટોપના બધા કામ વધ્યા છે, એટલે આંખોને થોડું ઇમ્પોર્ટન્ટ આપજો. આપણામાં હમણાં ઘણા 3-4 સરસ કેસ છે, 3 નંબર ઓછા થયા. હમણાં એક છોકરીને સિલિન્ડ્રિકલ નંબર ઓછા થયા. ભુજના એક કાકા છે, એમના 70 વર્ષે 2.5 નંબર ઓછા થયા. આખું કરશો તો ફાયદો થશે. આમાં જે બતાવું છું એમાં ઇન્ડિવિજ્યુઅલ કરવાથી લિમિટેડ ફાયદા થાય, કમ્પ્લીટ શરીર શુદ્ધિ કરશો તો જ ફાયદા થશે. આ એક વસ્તુ ખાસ યાદ રાખજો. બીજું છે આઈ જેલ. આ પ્રકારની જેલ આવે છે, ફ્રીજમાં મૂકી રાખવાની અને તમારે આ રીતે રાખી અને 5-10 મિનિટ ઓફિસમાં કામ કરતા તો ઓફિસમાં બી રાખી મૂકો, તમને થોડું સ્ટ્રેસમાં ફાયદો થશે. અને આંખની એક્સરસાઇઝો, માથું નહીં ફેરવવાનું. તમારા બધી યુટ્યુબ ઉપર બધા ઘણા બધા લોકોએ સરસ વિડીયો બનાવ્યા છે, એ મારો વિડીયો નથી પણ બીજા જોઈને એ તમે કરી શકો. બીજું છે ઘર્ષણ મોજું. ખાસ આ અત્યારે ચોમાસામાં તડકો જરા ઓછો આવશે, છતાં જ્યારે આવે ત્યારે ખાસ સવારે ઉઠી, વહેલા ઉઠી અને આ રીતે ઘર્ષણ મોજું આખા બોડી ઉપર જોશથી ઘસવાનું કોરું. પછી જ્યારે નાહવા જાઓ ત્યારે આને ભીનું કરવાનું અને ફરીથી આને ઘસવાનું. આ બહુ સરસ છે, તમારા પોર્સ ક્લિન્ઝિંગ કરવામાં બહુ ફાયદો થશે. સૂર્ય સ્નાન અને વાયુ સ્નાન. સૂર્ય સ્નાન એટલે સૂર્યનો તડકો લેવાનો, શરીર ફેરવતા રહેવાનું, અને વાયુ સ્નાન એટલે તમારે બોડી ઉપર ડાયરેક્ટ હવા આવે તો એ પણ તમને ફ્રેશ સારું કરશે. બીજું છે ગુંડુષા ક્રિયા, ઓઇલ પુલિંગ. સવારે ઉઠો, આવું તે કામ કરતા હોય, આ બધી ક્રિયાઓ વખતે તમે બીજી પેરેલલ ક્રિયા પણ કરી શકો. જેમાં ઘર્ષણ મોજું કરતા હોય એ પહેલાં તમારે એક દિવસ વર્જિન કોકોનટ ઓઇલ લેવાનું અને એક દિવસ તલનું તેલ, સીસમી ઓઇલ, બંને કાચી ઘાણીના વર્જિન લેવાના, કેમિકલવાળા ના લેતા, એ બધા નુકસાન કરે. આ એક દિવસે આ લેવાનું, એક દિવસે આ લેવાનું અને એક ચમચી અથવા આટલું લઈ અને આ રીતે મોઢામાં ફેરવવાનું. અને એ વખતે તમે થોડી આંખોની એક્સરસાઇઝ, આ ગરદનની પણ એક્સરસાઇઝ કરી શકો, આંખોની પણ એક્સરસાઇઝ કરી શકો, એટલે સર્વાઇકલના પ્રોબ્લેમ પણ ના આવે. અને 5-10 મિનિટ જેટલું ફેરવી અને પછી ઠૂંકી દેવાનું અને પછી સારી રીતે ઊલ ઉતારી દેવાની. અને પછી ટૂથ પેસ્ટ ના વાપરતા, ટૂથ પાવડર વાપરજો. આની પણ મેં યુટ્યુબ ઉપર રેસીપી મૂકેલી છે. આ જરા 5-7 મિનિટ રાખી મૂકજો અંદર, તમારે બહુ સારો ફાયદો થશે. નોર્મલ કેસીસમાં ડેન્ટિસ્ટ જોડે જવાનું બંધ થઈ જશે, એટલી સરસ ઇફેક્ટ છે. અહીંયા જે અમુક વસ્તુઓ જે બતાવું છું એ બધાની મેં યુટ્યુબ ઉપર રેસીપીઓ બી મૂકી છે, તમે ઘરે પણ બનાવી શકો, જેમ ટૂથ પાવડર છે. બીજું છે જલનેતિ. આ રીતે અઠવાડિયામાં એકાદ દિવસ, આનો પણ એક અલગથી ડિટેલમાં વિડીયો છે. આ રીતે કરો, નીકળશે આ રીતે, એટલે તમારી નોસ્ટ્રલ ક્લિન્ઝિંગ થશે. એ જ રીતે તમારે નસ્ય કરવાનું છે. ગાયના ઘીનું સત્વ, ગાયનું ઘી નહીં, સત્વ. આ 1 કિલોમાંથી લગભગ આટલું જ બને, પણ આ તો ગાયનું ઘી અત્યારે 2,500-3 હજાર રૂપિયા કિલો વેચાય છે, એટલા પોસાય, બાકી આ પોસાય પણ નહીં. અને નોઝલ ડ્રોપથી આમ નાખી કરવાનું, સવારે, બપોરે, સાંજે, 2-3 ટાઈમ જે પણ. અત્યારે કારણ કે બધાને સિઝનલ એલર્જીના, નસકોરાના, ઊંઘના બધા બહુ પ્રોબ્લેમ છે, તો બહુ ફાયદો થશે. શરૂઆતમાં 2-3 દિવસ અહીંયા બધી બળતરા થશે, બંધ ના કરી દેતા, ચાલુ રાખજો. જેમને દુખાવા રહેતા હોય, કબજિયાત હોય અથવા બીજા ઘણા બધા રોગ હોય, તો આ સેમ નસ્ય તમે નાભીમાં પણ નાખી શકો. નાભીમાં અદ્ભુત કામ કરશે. નસ્ય એ અદ્ભુત છે, તમે ટ્રાય કરશો એટલે તમને ખબર પડશે. પછી છે વમન, અઠવાડિયામાં એકાદ દિવસ વમન કરજો. 8થી 10 ગ્લાસ ગરમ પાણી લેવાનું, એમાં 2 ચમચી સિંધવ નાખવાનું, એક લીંબુ નીચોઈ નાખવાનું અને આ બધું પાણી ઉભડક પગે બેસી અને ઝડપથી વોમિટ કરી દેવાની. આનો પણ ડિટેલમાં 15 મિનિટનો વિડીયો છે, આ જોયા પછી કરજો. આ બહુ સરસ ફાયદો કરશે જઠર સાફ કરવાનો. આપણે એકે એક અંગ ઉપવાસ દરમિયાન ક્લીન કરવાના છે, એટલે ફાયદો થશે તમને. કાન માટે જ્યારે પણ તમે આ રીતે બેઠા હોય તો આ રીતે આ વર્જિન કોકોનટ ઓઇલ આ લઈ અને આ રીતે બંને બાજુ તમારે આમ ઘસવાનું, થોડું પ્રેશર આપીને. અને બીજી એક એક્સરસાઇઝ છે, આ રીતે તમે કરી શકો. અહીંયા દબાવી અને આમ થોડી થોડી આ રીતે પ્રેસ આપવાનું, મોઢું બંધ રાખીને. આ કરશો તો પણ નર્વ સિસ્ટમ પાવરફુલ થશે. આજકાલ બહેરાશના પ્રોબ્લેમ વધી ગયા છે, તો બહુ ફાયદો થાય છે, કારણ કે પેલું કાનમાં નાખવાનું જે છે ને હેડફોન બંધ કરજો, નહીંતર બધા મોટા નુકસાન થશે. અને એનિમા બધાને ખબર હશે, ન્યૂ ડાયટ સિસ્ટમ કરતા હશે એમને એનિમા પોટ છે આ રીતે આખું. આનો પણ મેં યુટ્યુબ ઉપર વિડીયો છે, વ્યવસ્થિત રીતે સમજી લેજો. એનિમા વગર ઉપવાસ કરતા નહીં, એમાં તમારો ટાઈમપાસ થશે, ખાલી ટેમ્પરરી સારું લાગશે, ફાયદો નહીં થાય. એટલે એનિમા કમ્પલસરી છે. ગુદા મારફતે આંતરડામાં પાણી ચડાવવાની ક્રિયા છે, આપણા ઋષિમુનિઓ પણ કરતા, અને બસ્તી કહેવાય, અદ્ભુત છે. એમાં સ્પેશિયલી જ્યારે ઉપવાસ કરો ત્યારે તો આંતરડું સાફ કરવું બહુ જરૂરી છે, કારણ કે એ વખતે જ તમારા શરીરનો જે ગંદો મળ છે એને એડિશનલી નીકળવામાં મદદ કરશે. અને એ વખતે તમારી જે પાણીની તરસ હોય એ આંતરડા, મોટા આંતરડાનું કામ છે પાણી શોષવાનું, તો એ કરશે તો તમને પાણીનો જે પ્રોબ્લેમ છે એ નહીં રહે અને ઉપવાસ તમે લાંબા કરી શકશો. હવે આપણે ખાસ બીજા જે પ્રશ્નો હતા એ હું ચેક કરી લઉં એટલે કોઈ પ્રોબ્લેમ ના આવે. ડીપ બ્રીથિંગ. હા, મેં આગળ કીધું એ પ્રમાણે ગંભીર બીમારીઓવાળા, કિડની, લો બીપી અને ટીબી મારા માર્ગદર્શન નીચે જ ઉપવાસ કરે, લાંબા ઉપવાસ એમણે કરવાના નથી. ઉપવાસના વિવિધ પ્રકારો. પહેલામાં પહેલું, ઉપવાસ કરવા બહુ સહેલા છે, તોડવા બહુ અઘરા છે. એટલે ઉપવાસ જ્યારે પણ કરો ત્યારે તોડતી વખતે ધ્યાન રાખવાનું, તરત ખાવાનું નહીં ચાલુ કરવાનું, નહીંતર માંદા પડે, બોડી તમને તરત એડજસ્ટ ના કરી શકે. એટલે ઉપવાસ કરવાનું વ્યવસ્થિત રીતે. ફોલોઅપ ફોર્મ લાવજો ને જરા, ફોલોઅપ ફોર્મ આપણે.
આપણું નોર્મલ જે આપણે ઉપવાસ કરતા આવીએ છીએ અત્યારે, એમાં એવું હોય છે કે આખો દિવસ ફ્રૂટ ઉપર રહીએ, જ્યુસ ઉપર રહીએ અને સાંજે જમતા હોય છે. આ નોર્મલ માણસો બપોરે જમતા હોય તો સાંજેની અલગ રીતે. આ એક નોર્મલ ઉપવાસ થયો. ન્યૂ ડાયટ સિસ્ટમમાં આપણે અલગ રીતે ઉપવાસ કરીએ છીએ. 6 કલાકનો સવારે મિનિમમ ઉપવાસ, પછી ગ્રીન જ્યુસ, વાયુ તત્વ. ગ્રીન જ્યુસ માટે ઘણા લોકો પ્રશ્ન પૂછતા હોય છે કે કરાય કે લેવાય કે નહીં ઉપવાસમાં. એટલે ગ્રીન જ્યુસમાં ખાસ અમે લોકો તો સલાહ આપીએ છીએ, કારણ કે જે ફ્રૂટ, જે ઝાડના પાંદડા, જે ઝાડના ફ્રૂટ લઈ શકો એના પાંદડા ના લઈ શકાય એવું સવાલ નથી. મેં આગળ કીધું એ પ્રમાણે ફરાળી પીઝા, પાસ્તા એવું બધું ખાવું એના કરતાં તો એનો પાવડર પણ છે. ઘણા લોકોને જેમ જૈનોમાં હમણાં અઠ્ઠાઈ પર્યુષણ જેવું ચાલુ થશે તો એની વખતે એ લોકો લીલા પાન નથી લેતા, તો એનો પાવડર પણ લઈ શકે. તાજો બનાવો તો સારો, અધરવાઇઝ પાવડર પણ તમે લઈ શકો, એનો ઉપયોગ કરી શકો. ગ્રીન જ્યુસ, આખો દિવસ ફ્રૂટ લો અને સાંજે જમી લો. જમવામાં બને ત્યાં સુધી શાકભાજી વધારે લેજો. આપણે એસિડિક આલ્કલાઇનની જે ભાષા સમજાવીએ છીએ એ પ્રમાણે. આ રીતે અમારા ફોલોઅપ પણ ફોર્મ પણ છે ડિટેલમાં. આ થયો એક નોર્મલ ઉપવાસ. આનાથી ઉપર આપણો ઉપવાસ છે ન્યૂ ડાયટ સિસ્ટમનો ઉપવાસ. 16 કલાક ઉપવાસ, ગ્રીન જ્યુસ, આખો દિવસ ફ્રૂટ, વેજીટેબલ. એની અંદર તમે આ ખાસ છે ફિંડલા, પ્રિકલી પેર, આનો જ્યુસ લઈ શકો. આ તમારા બ્લડ પ્યોરિફિકેશન માટે સારું. સી બકથોર્ન જ્યુસ છે. મોદી સાહેબ પણ આનો બહુ સરસ પ્રચાર કરે છે. આનો મોદી સાહેબનો વિડીયો પણ જોઈ લેજો. આ બધા એડિશનલ છે, તમને બેનિફિટ વધારે કરશે. બીજો ઉપવાસ જે મેં સમજાવ્યો એની અંદર તમે સાંજે 25% જેટલું અનાજ કઠોળ અને બાકીના 75%માં શાકભાજી કે સૂપ એ રીતે લઈ શકો. એનીમાં કમ્પલસરી સવારે અને રાત્રે બે ટાઈમ લેવાનો. ત્રીજો જે ઉપવાસ છે આપણે આનાથી થોડો અઘરો કરવો હોય તો એ છે કાચા ઉપર જવાનું. કાચું એટલે કે રો ફૂડ. અમે અમારા દરેક સેમિનારમાં કહીએ છીએ કે 84 લાખ યોનિમાં મનુષ્ય જ એક એવો છે કે જે રાંધેલું ખાય છે અને એટલા માટે જ એ બીમાર છે ને એની હોસ્પિટલો છે. બાકીની 84 લાખ યોનિને કોઈ શારીરિક તકલીફ નથી કે એમની હોસ્પિટલો નથી. આના ઉપરથી તમે સમજી જજો ઉપવાસ કાચાનું ને રાંધેલાનું કેટલું. એટલે તમે કાચું એટલે કે ફ્રૂટ, વેજીટેબલ, પાંદડા, સ્પ્રાઉટ્સ, જેમને જે અનુકૂળ પડતું હોય, રો ફૂડ, એને કોઈ પણ પ્રકારનું પ્રોસેસ નહીં કરવાની, રાંધ્યા વગરનું ખાઈ શકો, એ પ્રમાણે કરી શકો. એ વખતે તમે ખાસ બીજું બધું સાબુદાણાની ખીચડી ને ફરાળી ખીચડી ને એવું બધું ખાવી એની જગ્યાએ આ ડ્રાયફ્રૂટ ચીકી છે, સિંગ તલના લાડુ છે, આ કોકોનટ લાડુ છે, આ બધાની પણ મેં યુટ્યુબ ઉપર રેસીપી મૂકી છે, તમે ઘરે પણ બનાવી શકો સરસ તમારી રીતે. અમે ઘરે બધા બનાવતા જ હોય છે, પણ એનો ઉપયોગ કરી શકે.
એનાથી પછી આગળનું સ્ટેપ છે એ છે જ્યુસ, ફ્રૂટ જ્યુસ. એમાં પણ ખાસ તમે કોઈ પણ સિઝનના અત્યારે જે ફ્રૂટ મળે છે એનો જ્યુસ તમે પી શકો. હવે મોસંબીઓ અત્યારે સરસ છે, ડ્રેગન ફ્રૂટ આવવાના ચાલુ થયા છે, પાઇનેપલ, દાડમ છે, જાંબુ હવે પતી ગયા છે, બબુ પોચા છે, અને આ બધું જે પણ તમારી આજુબાજુ મળતું હોય તમને જે વ્યાજબી ભાવે એનું તમે જ્યુસ પી શકો. આમાં બે પ્રકાર છે. એક છે single fruit, means mono fruit juice. એમની અંદર તમે કોઈ એક જ ફ્રૂટ જ્યુસ પકડી રાખો તો બહુ ફાયદો થાય. મોનો, એનાથી વધારે ફાયદો થાય. મોનો પણમાં પણ તમે વેરાયટી કરી શકો. સળંગ ધારો કે અઠવાડિયું તમે મોસંબી ઉપર રહી શકો, અઠવાડિયું બીજો કોઈ જ્યુસ પકડી શકો. એમાં ઓલ્ટરનેટ પણ કરી શકો, એક દિવસ મોસંબી, એક દિવસ આ, એ રીતે પણ કરી શકો. તમારી કેપેસિટી ના હોય અને ખાવા પીવાના શોખીન હોય તો મિક્સ બધા જ્યુસ પણ તમે પી શકો. ગ્રીન જ્યુસ છે, પાંદડાનો રસ, એ બધું તમે તમારી રીતે સેટ કરી શકો. આ બધા ઓપ્શન હું તમને આપું છું, તમારે તમારી રીતે નક્કી કરવાના. અને એ વખતે બે ટાઈમ એનિમા ખાસ લેવાનો. એ પછીનું એક ઓપ્શન છે, એ છે લીંબુ શરબત. લીંબુ એ બહુ બેસ્ટ ક્લીનર છે. જેને પણ ઉપવાસ સારા કરવા હોય, મોસંબી મીન્સ સિટ્રસ ફ્રૂટ, ખાટા ફ્રૂટનો જ વધારે ઉપયોગ કરજો. વધારે ઇન the sense એનો ઉપયોગ કરજો તો ફાયદો થશે. બાકી જ્યુસ જેટલા ઓછા લેશો એટલું સારું. દિવસમાં બે ગ્લાસથી ચાલતું હોય તો ત્રીજો ગ્લાસ ના લેતા, ખોટી ટેવ ના પડતા. જેટલું બોડીમાં નાખશો એવું બોડીને અહીંથી માંડીને એનસ સુધી ક્લિન્ઝિંગ દર વખતે કરવું પડશે. જેવું બંધ રાખશો એવું તમારું બધું ક્લિન્ઝિંગ ચાલુ થશે. એક જ સિસ્ટમ છે જ્યાં ખાવાની છે ને સફાઈ પણ છે. જીવની શક્તિ, આપણે બધા આપણી જીવની શક્તિનો ઉપયોગ એક જ કરીએ છીએ. સવારથી ચક્કુ ચાલુ કરીએ છીએ, રાત સુધી બસ નાખ નાખ, અને તમારી જીવની શક્તિઓ બધી અત્યારે બરબાદ થાય છે. જીવની શક્તિનો ઉપયોગ તમે પોઝિટિવ કરો. આ બીજા બધા પોઝિટિવ કરીને અત્યારે આગળ જતા રહે. ખાવાને એટલું મહત્વ ના આપો જેટલી આપણે જરૂર છે એ પ્રમાણે કરો અને કુદરતી ચીજોનો વધારે ઉપયોગ કરો. એટલે એમાં છે લીંબુ, લીંબુ શરબત બહુ સરસ ક્લિન્ઝર. ખટાશ ના ભાવતી હોય તો એની અંદર કાકવી છે, લિક્વિડ જેગરી કહેવાય છે એને. કાકવી એટલે શેરડીના રસમાંથી ગોળ બને એ વચ્ચેનું સ્વરૂપ છે. આ ફૂલ ઓફ મિનરલ્સ, આ બહુ સરસ તમને એનર્જી પણ આપશે એ દરમિયાન. કાકવી, લીંબુ, ચાટ મસાલો, સિંધવ, સંચળ, આવું શરબત તમે પી શકો. દિવસમાં 3-4 ગ્લાસ પીવાના, વધારે નહીં પીવાના. એકથી બેથી ચાલતું હોય તો નહીં. અને એનાથી આગળનું વર્ઝન છે એ ફક્ત લીંબુ પાણી, કંઈ પણ નાખવાનું નહીં, એકલું લીંબુવાળું, એ સૌથી વધારે ફાયદો કરશે. અને સૌથી બેસ્ટ છે એ નિર્જળા ઉપવાસ, નો વોટર ફાસ્ટિંગ.
કેન્સર પણ મટાડે એટલી જોરદાર તાકાત આનામાં છે. જ્યારે તમારા શરીરમાં તમે કંઈ પણ નહીં નાખો ત્યારે તમારા શરીરનો લિક્વિડ ગંદો કચરો બધો બોડી વીણી વીણી કાઢશે. એટલો ગંદો પેશાબ આવશે, લાલ પીળો ને કાબર ચિત્રોનો બળતરાવાળો ને ડબલ પેશાબ આવશે. તમે પાણી નહીં પીવો તોય તમને પેશાબ આવશે. આ બધો બગાડ નીકળવાનો, કારણ કે આ બાજુ બધે અત્યારે તો બીવડાવવામાં આવી રહ્યા છે. 5 લીટર પાણી પીવો, 10 લીટર પાણી પીવો અને કલાકે કલાકે પીતા રહો, બોડી ડિહાઇડ્રેટ, આમાં નામાં જ માંદગીઓ થાય છે. આપણા દરેક ધર્મો એટલા માટે જ નિર્જળાનો વર્ષોથી પ્રચાર કરે છે. આ એક વ્યવસ્થિત વિજ્ઞાન છે. મેં આગળ કીધું એ પ્રમાણે ડૉક્ટર યોશિનોરી અત્યારે હવે ફોરેનમાં પણ તમે જુઓ, જરા વ્યવસ્થિત સર્ચ કરશો તો અત્યારે ફ્રૂટેરિયન, ઓનલી ફ્રૂટ ઉપર 30-50 વર્ષથી લોકો રહેનારા છે બધા. આ બધાનું વ્યવસ્થિત જોશો તો તમને ખબર પડશે. માઇકલ અન્સ્ટન કરીને એક ઓલિમ્પિક રનર છે, એણે આખી સ્ટાઇલ બદલી અને ફક્ત ફ્રૂટ જ્યુસ ઉપર એક શું કરે છે, યુટ્યુબ ઉપર વિડીયો છે મારો, જોઈ લેજો, ખબર પડે. સાચું સારું ખાઓ અને એમાં પણ ઉપવાસ કરો, ક્લિન્ઝિંગ કરી નાખો. એટલે નિર્જળા ઉપવાસ આપણી સિસ્ટમ પ્રમાણે 36 કલાકના કરવાના. રાત્રે તમે 11-12 જ્યારે પણ તમે એક ગ્લાસ પાણી પીને સૂઈ જાઓ, પછી સીધું બીજા દિવસે કંઈ પણ નહીં લેવાનું અને ત્રીજા દિવસે તમારે 12 વાગે ગ્રીન જ્યુસ લેવાનું, પાંદડાનો રસ. એની પણ મેં યુટ્યુબ ઉપર રેસીપી મૂકેલી છે. હવે નિર્જળા ઉપવાસ છે એ તમારે તમારી કેપેસિટી તમે વધારે કરી શકો, 30 દિવસ સુધી પણ કરી શકો, 21 દિવસ, 14, 7, તમારી જે તાકાત હોય એ પ્રમાણે કરવાનું. આ કંઈ કોમ્પિટિશનવાળું માર્કેટ નથી. થોડા દિવસ, 2, 3, 4 દિવસ થોડી તકલીફ પડશે, પછી તમને બહુ મજા, એનર્જી તમારી ડબલ થઈ જશે, બધો બગાડ નીકળી જશે. એટલે મારા માર્ગદર્શનમાં ખાસ લાંબા ઉપવાસ કરજો. મને ડિટેલમાં તમારી બધી વસ્તુ મોકલીને પછી કરજો, એટલે હું તમને ગાઈડ કરતો રહું. અને ઉપવાસ કરો ત્યારે તરસ જ્યારે પણ લાગે, અત્યારે ચોમાસામાં તરસના ચાન્સ ઓછા લાગે, પણ છતાં લાગે તો એક ઘૂંટડો પાણી લઈ કોગળો કરી દેવાનો, ગાર્ગલ કરીને જીભને ભીની કરી દેવાની, પીવાનું નહીં, અહીંથી નીચે નહીં ઉતરવાનું. બીજું છે તમારે બે પ્રાણાયામ છે આ રીતે, અને જીભ જેમની વળતી ના હોય એ લોકો આ રીતે કરી શકે. આનાથી પણ તમે 3-4 દિવસ જંગલમાં ખોવાઈ ગયા હોય, પાણી ના પીવો તો ચાલે, એટલી તાકાત છે.
શીતલી છે ના.
હા, આનો તમે ઉપયોગ કરી શકો. આ સમજાયા પ્રમાણે વિવિધ પ્રકારના તમે ઉપવાસ કરી શકો. એમાં જેટલું ઝડપી થાય એટલું નિર્જળામાં પ્રયત્ન કરવાનો ટ્રાય કરો.
જેટલું ઝડપી, બહુ રાહ ના જોતા. શ્રાવણ મહિનો મેક્સિમમ ઉપવાસ કરો, એટલીસ્ટ અઠવાડિયામાં એક નિર્જળા કરો, એક દિવસ લીંબુ પાણી કરો, એક દિવસ તમે ફ્રૂટ જ્યુસ કરો, એક દિવસ રો ફૂડ કરો, એવું પણ કરી શકો. રાંધેલું બને ત્યાં સુધી આ મહિનામાં ના ખાશો. જેમણે વજન ઘટાડવું છે એ લોકો કમસે કમ 10થી 15 કિલો, લાસ્ટ શ્રાવણમાં એક છોકરી 27 કિલો વજન ઘટાડેલું મારા ગાઈડન્સમાં. એટલે બધું ઘણું બધું તમે કરી શકો. ગાઈડન્સ વગર ના કરતા, ઘણા કેસોમાં તકલીફ પડે છે, એટલા માટે હું વારંવાર આ રિપીટ કરું છું. આ સિવાય કંઈ પોઈન્ટ્સ રહેતા નથી ખાસ મારી પાસે. મેં બધું પ્રશ્નો ચેક કરી લીધા છે. હા, અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ હવે ખાસ યાદ રાખજો, એક એનર્જી લેવલનો થોડો પ્રોબ્લેમ આવતો હોય છે અમુક લોકોને, આખી જિંદગી ખા ખા કર્યું હોય એટલે. પણ તમે એટલું બધું ખાઈને બેઠા છો કે એનર્જી, અશક્તિ જેવું ફીલ થાય જ્યારે તમારા શરીરમાંથી કચરો નીકળી રહ્યો છે. એટલે ઉપવાસ કરશો એટલે શરીરમાંથી કચરો નીકળવાનો ચાલુ થશે. દરેક જણ ખાસ યાદ રાખો, કચરો કઈ રીતે નીકળે તો આની અંદર બધું મેં પેજમાં લખેલું છે. તાવ, શરદી, ઉધરસ, ઝાડા, ઉલટી, ખંજવાળ, દુખાવા, બધું જાત જાતનું ઘણું થશે. આમાંનું કંઈ પણ થાય તો ગભરાવાનું નહીં, ખુશ થવાનું. આ કચરો નીકળી રહ્યો છે. ગરમી છે એટલે તાવ આવે છે, આ બધું ગરમી નીકળી રહી છે, અંદર બધું કફ લઈને રહ્યા છે, કફ નીકળવાનું ચાલુ થશે, માથું ચડશે, એસિડ થશે, આ બધું થશે જાત જાતનું બધું અહીંયા લખેલું છે. માનું કંઈ ગભરાવાનું નહીં. ઘરના લોકો બીવડાવશે, આ સિઝનમાં તાવ આવ્યો દવા લે, ના લેતા. બહુ જરૂર ના પડે તો ના લેતા. ઉપવાસ કરી નાખો, નિર્જળા કરી નાખો, બહુ પડે તો પોતા મૂકી દેજો. 100 ઉપર કે 100 કે ઉપર જાય તો પછી મને કહેજો, હું તમને સલાહ આપીશ. બહુ જરૂરી લાગે તો જ દવાઓ લેજો, બાકી ના લેતા. આ દવાઓ ખાઈ ખાઈને તો આપણે ડાયાબિટીસ, આને દબાવી દેશો તમે એટલે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ અને થાઇરોઇડ થશે. આ રોગો મટવાના તો છે નહીં. આની પણ તમે દવાઓ અત્યારે લો લો કરો છો રેગ્યુલર બેઝ ઉપર, કેટલું નુકસાન કરે. એમાં ને એમાં અત્યારે જુઓ કેટલી કેન્સર હોસ્પિટલો ખુલી ગઈ, તમારી આજુબાજુ કેટલી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલો ખુલી ગઈ. આ બધી દબાયું છે, એના માટે દબાવશો નહીં. આ બધું ઉભાર કહેવાય, બગાડ, અશુદ્ધિઓ, શરીરનો કચરો, ટોક્સિન, મળ, આ બધું કાઢવાનું છે, કાઢતા શીખો. Amrish Patel 98799 26220 WhatsApp ઉપર મેસેજ કરી અને મારા સંપર્કમાં રહી ઉપવાસ કરજો. આજુબાજુવાળા લોકોને પણ ઉપવાસ કરવામાં મદદ કરજો, સમજાવજો ખાસ, કારણ કે આપણું જે આપણા પ્રધાનમંત્રીનું સપનું છે, આપણા લોકોનું જે સપનું છે, ભારતને સોને કી ચીડિયા કરવી. ખાઈ ખાઈને તો મોંઘવારી વધારી છે આપણે, ખાવાની જરૂર નથી એટલું ખા ખા કરો છો, એમાં ને એમાં માણસો મરવા માંડ્યા. મરવાનું નથી, ઓછું ખાઓ, સારું ખાઓ, હેલ્ધી ખાઓ. હેલ્ધીમાં પણ રો ફૂડ ખાઓ. ઘણા લોકો હેલ્ધીમાં બધું જાત જાતની વેરાયટીઓ ખાય, એ બધું ના ખાશો, બહુ જરૂર નથી.
ચોમાસામાં મેક્સિમમ ટ્રાય કરી બોડીનું ક્લિન્ઝિંગ કરી નાખો, સરસ કરો. શિયાળામાં પછી અમુક અમે છૂટ આપતા આવીએ છીએ. ન્યૂ ડાયટ સિસ્ટમ આખી સમજશો એટલે તમને ખબર પડશે કે એવી કંઈ ખાવાની તકલીફ નથી. અમે અલગ રીતે એને સમજાવતા આવીએ છીએ. Thank you, thank you very much.